નમસ્કાર મિત્રો, અમારી ચેનલ બુદ્ધા ટીચિંગ્સમાં આપનું સ્વાગત છે. જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હમણાં જ કરી લો, કારણ કે અમે તમારા બધા માટે આવા માહિતીપ્રદ વિડીયો લઈને આવ્યા છીએ. રાજગૃહ શહેરના એક ખૂણામાં, જ્યાં આમ્રપાલીના સુંદર બગીચા હતા, એક સરળ પણ તેજસ્વી યુવાન અનિરુદ્ધ તેના ગુરુ પાસેથી જ્ઞાન મેળવી રહ્યો હતો. તેનામાં એક અસાધારણ જિજ્ઞાસા હતી, જેને જોઈને તેના શિક્ષકે એક દિવસ કહ્યું, અનિરુદ્ધ, તમારી બુદ્ધિ અસાધારણ છે, પરંતુ ખરેખર બુદ્ધિશાળી વ્યક્તિના લક્ષણો ફક્ત પુસ્તકોમાં જ જોવા મળતા નથી, તે જીવનની મુશ્કેલીઓમાંથી પસાર થાય છે. અનિરુદ્ધે માથું નમાવ્યું અને વિચાર્યું, શું હું ખરેખર બુદ્ધિશાળી છું? દરમિયાન શહેરમાં એક અફવા ઝડપથી ફેલાઈ રહી હતી, ભગવાન બુદ્ધ રાજગૃહમાં આવી પહોંચ્યા છે. આખા શહેરમાં ઉત્સાહની લહેર ફેલાઈ ગઈ. અનિરુદ્ધે નક્કી કર્યું કે તે બુદ્ધને પણ મળશે અને તેમના પ્રશ્નોના જવાબો શોધી કાઢશે. પડકાર અને યુક્તિ. બુદ્ધના ઉપદેશ દરમિયાન અનિરુદ્ધ ધ્યાનથી સાંભળી રહ્યા હતા. બુદ્ધ કહેતા હતા, જ્ઞાની માણસ ચાર ગુણોથી ઓળખાય છે. એક, તે કોઈ પણ પક્ષપાત વિના સત્યનો શોધક છે. બે, તે ક્રોધ, લોભ અને આસક્તિથી મુક્ત છે. ત્રણ, તે પોતાના કાર્યોના પરિણામો અગાઉથી સમજે છે. ચાર, તે ફક્ત પોતાના હિતોનો જ નહીં, પણ બીજાઓના હિતોનો પણ વિચાર કરે છે. તારક ચિહ્ન. અનિરુદ્ધ ઊંડાણપૂર્વક વિચારવા લાગ્યો, શું મારામાં આ ગુણો છે? તે જ રાત્રે એક અજાણી વ્યક્તિએ તેને ગુપ્ત રીતે ફોન કર્યો. તે માણસ રાજગીરના એક પ્રખ્યાત ઉદ્યોગપતિનો નોકર હતો. તેણે ફફડાટથી કહ્યું, જો તમે ખરેખર બુદ્ધિશાળી છો તો આ કોયડો ઉકેલો. તેણે અનિરુદ્ધને સિક્કાઓથી ભરેલી થેલી અને એક પત્ર આપ્યો. પત્રમાં લખ્યું હતું, આ સંપત્તિ તમારા હાથમાં છે. જો તમે તેને સ્વીકારશો તો તમને સમૃદ્ધિ મળશે, પરંતુ જો તમે તેનો અસ્વીકાર કરશો તો તમારી કસોટી શરૂ થશે. અનિરુદ્ધ સમજી ગયો કે આ ફક્ત સંપત્તિની જ નહીં, પણ તેની બુદ્ધિની પણ કસોટી છે. તેણે તરત જ પૈસા પાછા આપ્યા અને કહ્યું, હું મારા અંતરાત્મા પર આધારિત પરીક્ષા આપીશ, લોભ પર નહીં. સાચા બુદ્ધિશાળીને ઓળખવા. બીજા દિવસે બુદ્ધે અનિરુદ્ધને સભામાં બોલાવ્યા અને પૂછ્યું, જો તમારી પાસે અન્યાયી રીતે કમાયેલા પૈસા આવે તો શું તમે તેને સ્વીકારશો? અનિરુદ્ધે જવાબ આપ્યો, હે તથાગત, એક જ્ઞાની માણસ ફક્ત તે જ સંપત્તિ સ્વીકારે છે જે ન્યાયથી કમાય છે. નહીં તો તે ફક્ત પોતાને જ નહીં પરંતુ સમાજને પણ અંધકારમાં ધકેલી દે છે. બુદ્ધે હસીને કહ્યું, અનિરુદ્ધ, તમે બુદ્ધિમત્તાની પહેલી નિશાની બતાવી દીધી છે, સત્યની શોધ.
પણ હવે તમારે બીજી કસોટી લેવી પડશે. થોડા દિવસો પછી મહેલમાં એક મોટો વિવાદ ઊભો થયો. એક શ્રીમંત વેપારીએ દાવો કર્યો કે તેનો કિંમતી હાર ચોરાઈ ગયો છે. અનિરુદ્ધને આ બાબતની તપાસ કરવાનું કામ સોંપવામાં આવ્યું છે. તેણે ચાર શંકાસ્પદોની પૂછપરછ કરી અને જોયું કે તે બધા પાસે ગળાનો હાર ન ચોરવા પાછળના નક્કર કારણો હતા. પણ પછી તેણે કંઈક અદ્ભુત કર્યું. દરેક વ્યક્તિને ત્રણ વાર જવાબ આપવા દો, અનિરુદ્ધે કહ્યું. પહેલા રાઉન્ડમાં બધાના જવાબ સામાન્ય હતા, પણ જ્યારે ત્રીજી વાર પૂછવામાં આવ્યું ત્યારે એક માણસનો અવાજ ગભરાઈ ગયો. અનિરુદ્ધ હસ્યો અને કહ્યું, સત્ય છુપાવી શકાતું નથી, તેમાં ફક્ત સમય લાગે છે. તે માણસ રડવા લાગ્યો અને બોલ્યો, હા, મેં ગળાનો હાર ચોર્યો, પણ મેં તેને ગરીબોમાં વહેંચી દીધો. અનિરુદ્ધે જવાબ આપ્યો, શાણપણ ફક્ત સત્ય જાણવું જ નહીં, પણ ન્યાય કરવો પણ છે. બુદ્ધે આ સાંભળ્યું અને કહ્યું, તમે બુદ્ધિમત્તાનો બીજો સંકેત બતાવ્યો છે, ક્રોધ, લોભ અને આસક્તિથી મુક્ત રહેવું. હવે ફક્ત બે લક્ષણોનું પરીક્ષણ કરવાનું બાકી હતું. બુદ્ધે કહ્યું, અનિરુદ્ધ, જો કોઈ તમારું અપમાન કરે તો તમે શું કરશો? અનિરુદ્ધે કહ્યું, અપમાન એ આગ જેવું છે, તે ત્યારે જ બળે છે જ્યારે તેને બળતણ મળે છે. જો હું તેનો જવાબ નહીં આપું તો તે પોતે જ ઓલવાઈ જશે. બુદ્ધે હસીને કહ્યું, તમે બુદ્ધિમત્તાની ત્રીજી લાક્ષણિકતા દર્શાવી છે, ક્રિયાઓના પરિણામોને અગાઉથી સમજવું. અંતે બુદ્ધે પૂછ્યું, અને જો તમારે તમારા પોતાના સ્વાર્થ અને બીજાના કલ્યાણ વચ્ચે પસંદગી કરવી પડે તો તમે શું કરશો? અનિરુદ્ધે વિચાર્યા વગર જવાબ આપ્યો, જે માર્ગ બધા માટે ફાયદાકારક છે તે મારો માર્ગ હશે. બુદ્ધે જાહેર કર્યું, તમે બુદ્ધિમત્તાનું ચોથું અને અંતિમ લક્ષણ પણ દર્શાવ્યું છે, બધા લોકોના કલ્યાણની ચિંતા. ભાગ છ, શાણપણનો વારસદાર. બુદ્ધે અનિરુદ્ધને આશીર્વાદ આપ્યા અને કહ્યું, તમે ફક્ત જ્ઞાની માણસ જ નથી, પણ ખરેખર જ્ઞાની માણસ છો. જીવનમાં ધન, સત્તા અને ખ્યાતિ કરતાં જ્ઞાન અને વિવેક વધુ મૂલ્યવાન છે. જેની પાસે આ ચાર ગુણો છે તે ખરેખર જ્ઞાની માણસ છે. અનિરુદ્ધે માથું નમાવીને પ્રણામ કર્યા. તેમને સમજાયું કે બુદ્ધિશાળી હોવાનો અર્થ ફક્ત જ્ઞાન મેળવવું જ નથી, પરંતુ તેનો યોગ્ય સમયે યોગ્ય રીતે ઉપયોગ કરવો પણ છે. તે ઘણા સમય પહેલા બન્યું હતું. મગધ રાજ્યની રાજધાની રાજગીર વિદ્વાનો, વેપારીઓ અને સંતોનો ગઢ હતી. ચારે બાજુ સંપત્તિનો ભરપૂર સંગ્રહ હતો, પણ તેની સાથે છેતરપિંડી છેતરપિંડી અને લોભ પણ વધી રહ્યા હતા.
લોકો પોતાના સ્વાર્થ માટે કોઈ પણ હદ સુધી જવા તૈયાર હતા. આ સમયે ભગવાન બુદ્ધ તેમના શિષ્યો સાથે રાજગૃહ આવ્યા. તેમના આગમનના સમાચાર આખા શહેરમાં ફેલાઈ ગયા. શહેરના રાજા બિંબિસાર, રાજગૃહના શ્રીમંત વેપારીઓ અને સામાન્ય જનતા બધા જ બુદ્ધના ઉપદેશો સાંભળવા માટે ઉત્સુક હતા. આ શહેરમાં અનિરુદ્ધ નામનો એક યુવાન પણ રહેતો હતો. તે એક સાદા પરિવારમાંથી હતો, પણ તેની બુદ્ધિ અસાધારણ હતી. તે સત્યની શોધમાં હતો અને જાણવા માંગતો હતો કે સાચા જ્ઞાની માણસના લક્ષણો શું છે. ભગવાન બુદ્ધને સાંભળવાની ઉત્સુકતામાં તે પણ સભામાં પહોંચ્યા. ભગવાન બુદ્ધે સભામાં એક ગહન પ્રશ્ન પૂછ્યો, આ દુનિયામાં સૌથી બુદ્ધિશાળી વ્યક્તિ કોણ છે? લોકોએ જુદા જુદા જવાબો આપ્યા. કોઈએ કહ્યું, જેણે સૌથી વધુ શાસ્ત્રો વાંચ્યા છે. બીજાએ કહ્યું, જે સૌથી ધનિક છે તે સૌથી બુદ્ધિશાળી છે. બીજા એક વ્યક્તિએ કહ્યું, જે રાજા કે સેનાપતિ છે તે સૌથી બુદ્ધિશાળી છે. બુદ્ધે હસીને કહ્યું, ખરેખર જ્ઞાની માણસ એ છે જેની પાસે આ ચાર ગુણો હોય છે. એક, સત્ય શોધે છે અને પક્ષપાતથી મુક્ત છે. બે, ક્રોધ, લોભ અને આસક્તિથી પોતાને દૂર રાખે છે. ત્રણ, દરેક ક્રિયાના પરિણામને અગાઉથી સમજે છે. ચાર, સ્વાર્થથી ઉપર ઉઠે છે અને બીજાના કલ્યાણ વિશે વિચારે છે. આ સાંભળીને અનિરુદ્ધ વિચારવા લાગ્યો, શું મારામાં આ ગુણો છે? તે જ રાત્રે જ્યારે અનિરુદ્ધ તેના ઘરે જઈ રહ્યો હતો, ત્યારે એક અજાણી વ્યક્તિએ તેને રોક્યો. તે એક શ્રીમંત વેપારીનો નોકર હતો અને તેની પાસે એક ભારે થેલી હતી. આ સિક્કા લો અને મને કહો કે હું જ્ઞાની છું કે નહીં. અનિરુદ્ધ ચોંકી ગયો. તેણે પૂછ્યું, કેમ, આ કેવા પ્રકારનો ટેસ્ટ છે? નોકરે કહ્યું, જો તમે આ સંપત્તિ સ્વીકારો છો તો તેનો અર્થ એ છે કે તમે આ દુનિયાના લોભી અને ચાલાક લોકો જેવા છો. પરંતુ જો તમે તેનો અસ્વીકાર કરો છો તો કદાચ તમે બુદ્ધ દ્વારા બતાવેલા માર્ગ પર છો. અનિરુદ્ધે હસીને બેગ પાછી આપી. શાણપણ પૈસા સાથે નહીં, પણ સત્ય સાથે સંબંધિત છે. આટલું કહીને તે આગળ વધ્યો. બીજા દિવસે જ્યારે તે બુદ્ધ પાસે પહોંચ્યો ત્યારે બુદ્ધે પૂછ્યું, અનિરુદ્ધ, જો તમને અન્યાયી રીતે કમાયેલી સંપત્તિ મળે તો તમે શું કરશો? અનિરુદ્ધે જવાબ આપ્યો, હું તેનો અસ્વીકાર કરીશ, કારણ કે અન્યાય દ્વારા મેળવેલી સંપત્તિ સુખ નહીં, પણ વિનાશ લાવે છે. ક્રોધ, લોભ અને આસક્તિથી મુક્તિ. થોડા દિવસો પછી રાજગૃહમાં એક મોટી ઘટના બની. મહેલમાં કામ કરતો એક નોકર ચોરીના આરોપમાં પકડાયો. રાજા બિંબિસારે તેને કડક સજા આપવાનો આદેશ આપ્યો. પણ પછી અનિરુદ્ધ ત્યાં પહોંચ્યો અને કહ્યું, રાજન, તમે તપાસ કરી કે તે દોષિત છે કે નહીં? રાજા ચોંકી ગયો. શું તમે કહેવા માંગો છો કે મારો નિર્ણય ખોટો છે?
અનિરુદ્ધે શાંત સ્વરે કહ્યું, રાજન, નિર્ણય લેતા પહેલા સત્ય તપાસવું જરૂરી છે. ગુસ્સામાં લેવાયેલો નિર્ણય યોગ્ય નથી. રાજાએ ફરીથી તપાસ કરાવી અને સત્ય બહાર આવ્યું, નોકર નિર્દોષ હતો, ખરો ચોર કોઈ બીજો હતો. બુદ્ધે આ સાંભળ્યું અને કહ્યું, અનિરુદ્ધ, તમે બુદ્ધિમત્તાની બીજી નિશાની બતાવી છે, ક્રોધ, લોભ અને આસક્તિથી મુક્ત. ભાગ પાંચ, ત્રીજી કસોટી, પરિણામની આગાહી કરવી. થોડા સમય પછી રાજ્યમાં યુદ્ધ જેવો ભય ઊભો થયો. પડોશી રાજ્યએ હુમલો કરવાની યોજના બનાવી હતી. શહેરમાં ભય ફેલાયો. રાજા બિંબિસારે પોતાનું સૈન્ય તૈયાર કર્યું. અનિરુદ્ધ બુદ્ધ પાસે ગયા અને પૂછ્યું, પ્રભુ, આપણે લડવું જોઈએ? તમારે કોમેન્ટ સેક્શનમાં વાર્તા અવશ્ય જણાવો અને જો તમને ગમતી હોય તો આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન દબાવો. ત્યાં સુધી આગળની વાર્તામાં ધ્યાન રાખજો.